મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આવેલી જનરલ હોસ્પિટલના નવીન મકાનનું ઈ ઉદ્દઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરાયું. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ પ્રસંગે કહ્યું કે મહીસાગર જિલ્લાના લુણાવાડાની જનરલ હોસ્પિટલમાં પંચમહાલ, દાહોદ, અરવલ્લી અને રાજસ્થાનના સરહદી વિસ્તારના અંદાજિત 15થી 20 લાખ લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓનો લાભ મળશે. હાલ સુધી હોસ્પિટલમાં પ્રતિવર્ષ ઓપીડી થકી 1 લાખથી વધુ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, ત્યારે નવીન હોસ્પિટલના બનવાથી અંદાજિત વાર્ષિક 2 લાખ દર્દીઓ લાભ લઈ શકશે તેવી હોસ્પિટલમાં સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે.
અને આમાં જે સુવિધાઓ જે આવનારા સમયમાં આપણા જિલ્લાને જે મળવાની છે, આપણી hospital જે મળવાની છે, સ્ત્રીરોગ નિષ્ણાત, બાળરોગ, જનરલ ફિઝિશિયન, આંખના રોગનો નિષ્ણાત, દંત સર્જન અને અનેક અન્ય સુવિધાઓ ઘર આંગણે આપણને મિત્રો મળવાની છે, એનો આનંદ છે. જે અમારી વહીવટીતંત્ર, મારા સાંસદશ્રી, મારી પાર્ટીના સંગઠનના હોદ્દેદારશ્રીઓ બધા સાથે મળીને આજે વર્ચ્યુઅલી આ બેઠક હતી, એમાં અમે ઉપસ્થિત રહ્યા અને અમારા ડૉક્ટર મિત્રો અને અમારા ફિઝિશિયન બધા જ મિત્રો સાથે કલેક્ટરશ્રી અને પૂરી વહીવટી તંત્રની ટીમ મળીને સરસ આયોજન કર્યું. અને હું પણ શુભેચ્છા પાઠવું છું કે અમારા બધા જ મિત્રોને રાજસ્થાન બોર્ડર છે, અહીંયા ઘર આંગણે આ સુવિધાઓ જે મળવાની છે, જ્યારે અત્યારે હાલમાં જે 1200 ઓપીડી, જે 12,000 જેટલી ઓપીડીઓ જે થાય છે, એ આવનારા વધીને જે આ હોસ્પિટલની સુવિધા વધવાથી 30,000 ઉપરાંતની થવાની છે. જે 2500 જેટલા જે પ્રસૂતિના જે બહેનો, માતા બહેનો આવે છે, એમાં પણ વધારો છે. 500 જેટલા સિઝેરિયન ઓપરેશનો અહીંયા કરવામાં આવે છે.